હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા મસ્ત મજાના vlog માં ને ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. તો આજનો સુંદર સુવિચાર છે કે આ કળિયુગ છે સાહેબ, અહીંયા ઈમાનદાર માણસને ગાંડો અને કપટી માણસને સ્માર્ટ સમજવામાં આવે છે. તો ગાઈસ, એવું જ છે કે આપણે કંઈક સારા થઈને રહીએ ને એકદમ ભોળા થઈને, તો બધાય આપણને ગાંડા સમજે, અને આપણે હમણાં કપટી અને ડબલ ફેસ રાખવીને તો આપણને બધા સ્માર્ટ સમજે. ભાઈ, અમારે સ્માર્ટ નથી બનવું, અમારે ગાંડું બનવું છે, પણ ઈમાનદાર રહેવું છે ગાઈસ. તો મારો આજનો સુવિચાર કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજે મેં હવાર હવારમાં જોયું તો મારા ભીંડાના નાના નાના પ્લાન્ટ્સમાં પણ ભીંડો આવી ગયો. જો ગાઈસ, વાવ. હાજો મમ્મી, તમે જોયા ભીંડો આવ્યો ઈ? આ જો, આ જો, ઓ બાપ, કેટલો મોટો! આને તોડી લેવાય મમ્મી, તોડી લઉં છું હો. તોડી લીધા મેં. બહુ મોટા થઈ જાય પણ ગૌઢા થઈ જાય મમ્મી. જો ગાઈસ, અમારો પહેલો ભીંડો. હજુ ગવારમાં તો કંઈ દેખાતું જ નથી ગવાર આવતો એમ. હું આવામાં કંઈ ગવાર બવાર તોડવા નહીં છું, કેમ કે હું ગવાર ખાતો નથી, ગવારમાં તોડવાની મહેનત શું કરું? બાકી ચોળીના વેલા નથી દેખાતા હો મમ્મી. તો ગાઈસ, અમારે બે ટાઈપનો ભીંડો છે. આ જો, આ એકદમ એકદમ વ્હાઈટ છે આની ડાળી. ઓલો જો ભીંડો દેખાય ને, એની રેડ કલરની ડાળી છે. જો જો, રેડ કલરની. બાકી આ જો, આ છે, આ રેડ કલરની ડાળી, આ અલગ ભીંડો આવશે. આમાં રેડ કલરના ભીંડા આવશે. જો જો, દેખાય? રેડ કલરના ભીંડા આવશે. આમ ક્યાં ગયો? એ કંઈ ભીંડો હજુ આવ્યો નથી રેડ કલરનામાં. આ જો, આ રહ્યા, રેડ કલરના ભીંડા આવશે. અમારે રેડ કલરના ભીંડા, ખોટું નહીં બોલું ગાઈસ, તમને આગળ કન્ટિન્યુ વોચ કરજો, હું તમને રેડ કલરના ભીંડા બતાવીશ. ઘણા બધા જે ગામડાના હશે ને એ બધા એને જોયા હશે રેડ કલરના ભીંડા. આમાં રેડ કલરના ભીંડો આવશે જો. બાકી આજ 2-3 દીથી મસ્તીનો તડકો પડે છે અને આમ ગરમી જેવું ફીલ થાય છે. બાકી કાલ ગરમ પાણીથી નાહ્યો હતો એટલે એકદમ શરીરમાં ગરમી ચડી ગઈ છે. તો આજ પાછું ઠંડુ પાણી કરીને નાહવાનું છે. ડૉક્ટરે ના પાડી છે ઠંડા પાણીનું યુઝ કરવાનું, વાપરવાનું, પીવાનું, ઠંડામાં રહેવાનું. તો અને કીધું સનલાઇટ વધારે લેવાની તારે. મેં કીધું સનલાઇટ, મેં કીધું સવાર સવારમાં સનલાઇટ લઈ લો, એક્સરસાઇઝ કરી લો, vlogging કરી લો, બધું એક હારે થઈ જાય. તો મેં કીધું સવાર સવારમાં કામ. અને ગાઈસ, જો કે જો કેવું હતું કે આજે મારા મમ્મીને ઉપવાસ છે જીવંતિકા માનો. આજ શુક્રવાર છે ને, શ્રાવણ મહિનો, ઓલો શુક્રવાર ના કરી શકે કેમ કે મારા મમ્મીની તબિયત બરાબર નથી. તો આજે એમનો ઉપવાસ છે, તો એમને સવાર સવારમાં શેરો ને બેરો બધું બહુ બધી પ્રસાદી બનાવી નાખી, પૂજા કરી નાખી ને બધું બહુ બધું મસ્તીનું વાતાવરણ છે. તો આ આજે કે કાલે મારા મમ્મીને કંઈક વસ્તુ લેવાનું છે ને, તમારે શોપિંગ કરવા જવાનું છે. આજે જઈશ કે કાલે કાંઈ નક્કી નથી. તો ગાઈસ, મારે ગિફ્ટ બનાવવાનું છે ને એ માટે જો બધું હું કાલ સામગ્રી બધી લઈ આવ્યો હતો. આ લેવા માટે ગયો હતો બધું, આ બધું કલરિંગ ને એવું બધું. તો આનું એટલું મસ્તીનું બનાવીશ ને કે તમે જોતા રહી જશો. એ ખુશીબેનના vlog માં તમને ડાયરેક્ટ જોવા મળશે. હું મારા vlog માં નહીં બતાવું, જોઈ લેજો તમે ખાલી મસ્તીનું એવું. તો ગાઈસ, તબિયત મારી 2-3 દિવસથી સારી નથી ને, તો રોજ હું ખીચડી જ ખાતો બે ટાઈમ, સવારે, સાંજે, બપોરે. સવારમાં તો હું નાસ્તો કરી લેતો આમથી આમ ગાંઠિયા કે ચા બટ બપોરે આજે 2-3 દિવસમાં રેગ્યુલર ખીચડી જ ખાધી છે. તો આજે મમ્મીનો ઉપવાસ છે ને, તો એમને તો કાંઈ ખાધું નથી. એમને કેવું હોય કે જે પ્રસાદી બનાવે ને, જે માતાજીની પ્રસાદી ચડાવે ને, જે પ્રસાદી એ જ પ્રસાદી તો આખો દી ખાવાનું, બીજું કાંઈ નહીં ખાવાનું. તો ફ્રૂટ ને એવું બધું તો હોય, તો ફ્રૂટ તો બધું ખાવાનું. તો અમારી હાટું બનાવ્યું છે કોબી પત્તાનું શાક છે, મરચાં છે, રોટલી અને શીરો એમની પ્રસાદી માટે બનાવ્યો હતો અને છાશ. અને ઉપવાસ હોય ને એ તો મજા જ આવી જાય, કોઈ બીનો ફ્રૂટ ખાવાની મજા આવી જાય. તો કહે છે એક ઝલક બતાવી દો તમને બધાને કંઈ મેં શું બનાવ્યું એમ. હાલો જમવા માટે. અને વરસાદ એવો લોહી પી ગયો છે ને કે જરી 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 આય આય જ કરે છે, ખબર નહીં એને મારથી ઓલું કે કાંઈ. ગાઈસ, કાલે પાછું શોપિંગમાં જવાનું છે, શોપિંગ કરવા. કાલ ના આવે તો સારું, બાકી નકર બધું લેના ને દેના થઈ જાય છે. હજુ અમુક વસ્તુ લેવાની બાકી છે એટલા માટે. તો હાલો આપણે જમી લઈ અને હાલો તમે બધા જમવા માટે. કેવું મસ્ત જગ્યા કા ફોટા ને એવું પાડવાની.
આગળનું મસ્ત.
ગાઈસ, અમે આવી ગયા છીએ મારા એક બેસ્ટ ફ્રેન્ડને મળવા માટે, કેમ કે એ હોસ્ટેલમાં છે અને એકદમ નજીક હતો. તો એના મમ્મી પપ્પા આવ્યા હતા સુરતથી અહીંયા, કેમ કે દાદા બીમાર છે ને એક, એને ખબર લે. તો ભોલું એકદમ મારો પાકો બેસ્ટ ફ્રેન્ડ છે ગાઈસ. એને એ આવ્યો આવ્યો ગાઈસ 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 આવ્યો. એને તમને સરપ્રાઈઝ આપવાની છે મારે. એના પપ્પા અંદર છે અને એને નથી ખબર કે હું આવ્યો છું એમ.
આપણે સેલ્ફી લે એ આવી.
મારે યાર લેવું પડશે.
જુનાગઢ કોણ કોણ જતો?
તો ગાઈસ, તમે જોયું, અમે હું ગયો તો મારા બેસ્ટ ફ્રેન્ડને લેવા માટે, કેમ કે જો એમાં કેવું હતું કે એના મમ્મી પપ્પા સુરતથી આવ્યા હતા, તો એને એમને એમ કીધું, હું ગયા એ જ્યારે આવતો ને ત્યારે મને મતલબ કેવું કે ઓલી ફેરી આવ્યો હતો તો હું નવસારી ગયો હતો. મારે અહીંયા એને અહીંયા આવવાનું થયું ને મારે નવસારી જવાનું થયું, તો અમે મળી ના ગયા. તેમાં કેવું થયું કે પછી એને એના હોસ્ટેલમાં લેવા માટે ગયા, તો એ અંદર જતા રહ્યા અને એ આવતો રહ્યો, તો એને ખબર નથી કે હું આવ્યો છું. પછી ગેટની બહાર આવીને સૂઈને સરપ્રાઈઝ આપ્યો, બાકી મસ્તીનો. પછી અમે ઘરે આવતા હતા તો મેં કીધું આ મસ્ત લોકેશન છે, તો પછી અમે અહીંયા ઘડીક ઊભા રહી ગયા ફોટો ને એવું બધું પાડવા માટે. તો કેવું તમને કેવું મસ્તીનું કહે છે. પાછું જો અહીંયા પાછું ગમે ત્યારે હાવજ ને દીપડા ને બધું ગમે ત્યારે ટપકી રસ્તામાં આવીને આડા ઉતરી ગયા. મેં તમને બોર્ડે બતાવ્યું હતું, એમાં બોર્ડે માર્યો હતો કે ગમે ત્યારે એ પાછું કેવું એકદમ જંગલ વિસ્તાર, અમે રેવી સારું કે, પણ જે અમે બહાર જઈએ ને, રાજુલા જઈએ કે ગમે ત્યાં જઈએ ને તો વચ્ચે એવા રસ્તા આવે જ છે. તો હવે કેવું હતું ગાઈસ કે આજે તો જો કેવું કે આ તમે જોયું, આજ બધું જવાનું હતું શાકભાજીને એવું બધું લેવા માટે, મારે કાલ નીકળવાનું છે એ માટે. તો ગાઈસ કાલે બહુ ચિંતા છે, કેમ કે ખુશીબેને લીંબુ મંગાયા છે અને લીંબુ આખા ગામમાં ક્યાંય નથી, મારે કરવું તો કરવું શું? અને કાલે શાકભાજી કંટોલા, આટલા દિવસ કંટોલા એટલા મસ્તીના મળ્યા, રોજ મળ્યા, નતા જોતા તોય મળ્યા. તો હવે કંટોલાય નથી મળતા ને લીંબુય નથી મળતા, કરવું તો શું કરું? પછી એમને આપણે એકવાર કહી દીધું હોય તો પછી ના લઈ જવી તો આપણે ભૂંડા લાગવી. તો હવે છે ને કંઈક તો કરવું જ પડશે ગાઈસ. કાલના vlog માં જોજો પછી પાછો. જો ગાઈસ, એ હું અને એ આ મારા ઘરમાં આવી ગયા છે, બેસી ગયા છે. અને જો આજે મારા મમ્મીનો અને મારા બીજા દાદી છે એમનું જાગરણ છે, કેમ કે જીવંતિકા માનું હોય ને ત્યાં જીવંતિકા માનો ઉપવાસ હોય ને તો અહીંયા 12 વાગ્યા સુધી જાગવું જ પડે. તો બહુ બધા મહેમાન આવ્યા છે ને તો બધા પંતા રમે ગાઈસ ઓલા ઘરે, તો એ તો ના બતાવાય, એ ના બતાવાય વિડીયોમાં, એટલા માટે એવું તો નોર્મલ છે સાતમ આઠમમાં પત્તા રમવા માટે. તો ગાઈસ કોણ કોણ જીવંતિકા માનો ઉપવાસ કરે છે અને કોણ કોણ અત્યારે ઓલું મતલબ કોણ જાગરણ કર્યું હતું, શું કર્યું હતું, મને કોમેન્ટ કરજો. અને તમારે ત્યાં કેવું વાતાવરણ છે એ કોમેન્ટ કરજો. તો આ હતો ગાઈસ મારા આજનો દિવસ. Thank you so much મારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. મારો વિડીયો ગમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો. બીજું શું કરજો?
લાઈક કરજો ને શેર કરજો ને કોમેન્ટ કરજો.
હા, મળીએ એક નવા vlog નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય Dwarkadhish ને બાય બાય.
Bye bye.